સૌપ્રથમ જે સારા સમાચાર છે, સારા સમાચાર હું તમને બધાને આપી દઉં કે ગતરોજ તમને બધાને ખ્યાલ હશે કે એક મુદ્દો આપણે ઉઠાવ્યો હતો અને મુદ્દો હતો જેટકોનો. અને જેટકોમાં જે મિત્રો જેની કહી શકાય કે ક્વોલિફિકેશન થઈ જતી હતી અને ભૂતકાળમાં એને જે તે જગ્યાએ પોલ ટેસ્ટ અને રિટન ટેસ્ટ આપેલો હતો, એમાં તો આજે ઘણા એવા ઉમેદવારો હતા કે જે પોતાની વય મર્યાદા ટપાવી ચૂક્યા હતા. આશરે 200 કરતા એવા વધારે વિદ્યાર્થીઓ હતા કે જે પોતાની વય મર્યાદા જે હોય, જે બોર્ડર લાઇન ઉપર હોય, એ પોતાની વય મર્યાદા ટપાવી ચૂક્યા હતા. એ લોકોને કોઈ પણ સંજોગોમાં કોલ લેટર આપવામાં નહોતા આવતા. તો એ તમામ જે જેટકોના ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ છે એમને હું આ મેસેજ આપવા માંગુ છું કે નજીકના તમારા સર્કલ ઓફિસમાંથી અને તમારો જે કોલ લેટર જે છે એ કોલ લેટર તમે ઝડપથી ડાઉનલોડ કરી લેજો, કેમ કે આ જે કોલ લેટર છે એ ઇસ્યુ થવાના શરૂ થઈ ગયા છે અને જેટકોએ એ નિર્ણય પોતાનો પરત ખેંચી લીધો છે કે વિદ્યાર્થીઓ જે હતું કે ભાઈ પરીક્ષા વયમર્યાદા ટપી જવાને કારણે અથવા તો ઓવર એજ થઈ જવાના કારણે જે વિદ્યાર્થીઓ પરીક્ષા નહોતા આપવાના એ તમામ ઉમેદવારો ભૂતકાળમાં જેને પણ પરીક્ષા આપી છે એ તમામ ઉમેદવારો હવે પરીક્ષા આપી શકશે. એટલે કોઈને પણ આમાં વંચિત રાખવામાં નહીં આવે. જેને ભૂતકાળમાં પરીક્ષાઓ આપી છે એ આ પરીક્ષાઓ આપી શકશે. કેમ કે આપણો પ્રશ્ન પણ સરકાર સામે એ જ હતો કે ભાઈ તમે પરીક્ષા રદ કરી છે તો એ વિદ્યાર્થીઓના વાંકે નથી કરી, એ અધિકારીઓના વાંકે કરી છે. તો અધિકારીઓના વાંકે ક્યાં સુધી વિદ્યાર્થીઓ ભોગવશે? હવે પોલ ટેસ્ટની જ્યારે વાત આવી તો પોલ ટેસ્ટની વાતમાં પણ આપણે બધા જ જાણીએ છીએ કે પોલ ટેસ્ટમાં વિદ્યાર્થીઓની કંઈ ભૂલ જ નહોતી. ભૂલ જે જગ્યા હતી એ ભૂલ એ જે તે અધિકારીઓએ જે તે સલાહ સૂચનો આપ્યા એમની હતી. તો એમને એટલે કે વિદ્યાર્થીઓને કોઈ જગ્યાએ અગવડતા કે વિદ્યાર્થીઓને કોઈ જગ્યાએ ઇસ્યુ ન આવે એના માટે તમામ જગ્યાએ તમે પોલ ટેસ્ટ ફરીથી લ્યો અને પોલ ટેસ્ટ માટે અમે બધા જ તમારી સાથે સહમત છીએ. એમાં વિદ્યાર્થીઓએ રહેમદિલી રાખી છે, અધિકારીઓએ તો જરા પણ એમાં રહેમદિલી રાખી જ નથી. એને તો પોતાનું જે વલણ હતું એ કડક જ અપનાવ્યું છે. પણ આજે કહી શકાય ઘણા એવા વિદ્યાર્થીઓ હતા કે જેને વંચિત રાખવામાં આવી રહ્યા હતા જેટકોમાં, કે 200 કરતા એવા વધારે વિદ્યાર્થીઓ હતા કે જે પરીક્ષા નહોતા આપી શકવાના, એ લોકો આજે એલિજિબલ થઈ ગયા છે. એટલે સૌપ્રથમ તો એ સારી બાબત છે કે એ તમામ લોકો જે છે એને એલિજિબલ ગણી નાખવામાં આવ્યા છે. એટલે ફરીથી આપણી આ જીત થઈ છે. કેમ કે જોવા જઈએ તો ગતરોજ પણ જે અધિકારીઓ હતા એ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને આજે જે વિદ્યાર્થીઓને પરીક્ષા આપવાથી વંચિત રાખવામાં આવી રહ્યા હતા એ લોકોને આજે એલિજિબલ કરી નાખવામાં આવ્યા છે. એટલે તમામ ઉમેદવારો આમાં પોલ ટેસ્ટ જે છે, જે રિપોલ ટેસ્ટ લેવાઈ રહ્યો છે એ રિપોલ ટેસ્ટ તમામ ઉમેદવારો આપી શકશે. એટલે આ છે પેલા સારા સમાચાર. તો દરેક ઉમેદવારોને કહેવાનું કે આજે સારા સમાચાર.